લે ભરાઈ જઈએ છે, મોડું થાય.
ઓવે હવે ભલે ટાઈમ થઈ ગયો કાઢ્યો.
ચાલ, કેટલા વાગ્યા? ખાસા વાગ્યા નહીં?
અ પૂરા દસ હવા આયા.
પૂરા દસ. એટલે આબા નહીં ને આમ
હાલ હેડે ટાઈમ થઈ ગયો.
તાન કઈએ ટાઈમ થઈ ગયો. આ તો કેટલા વાગ્યા? ખાસા વાગ્યા, પૂણા દસ વાગ્યા.
પૂરા દસ હવા આયા. આ તમારે બાન ભેગા કરવાના હતો કો બાન ભેગો કરવાનો છે.
જો પછી આવીને ભેગો કરજે.
તાન આ તો મને યા પૂછવા તા બાન ભેગા કરવા તા.
યા હેડ. આ તો સાહેબ મસ્ત ભણાવવાના, એટલે એ
હા, મસ્ત ભણાવવાના.
આ તો પરીક્ષા છે, પરીક્ષા લેવા બાના સાહેબ.
કઈ પણ નપાઈ કીધું એ તો હું ઘેર બેઠા બેઠા હાલ દી.
એ ના ચાલે તો બીજા બાર ગામથી સાહેબ આબાના પરીક્ષા લેવા નપાસથી હેડી.
બાર ગામથી આપવાના.
અને આ બા આ બાણ વેણવા આવ્યો છું, દફતર લાવ્યો છું
ઓહો,
ડાક્ટર સાડે ટીકલી લાવ્યો હતો.
ચાલે તો કઈ થઈ જાય.
સલે એટલે તો તો હેડ હંગાજે હંગાજે
હેડ
લે
હેડ.
હેડ વાળતે તો પોત વાગે આપણે ભેગો કરી દેવું બાણ બધો.
અને કઈ આપવાના છે સાહેબ?
આ હમણાં નિહાલ ભરા એક આબાના.
બાર ગામથી
હોવે.
આપવું જ પડશે તને. હેડો તાર હું આવું.
ના હેડ મો હેડ.
ના હેડો કે હંગાજી હંગાજ થાય હેડો.
આમ લેશન લાયા?
ના.
હું લખા હું કીધું તું લખવાનું?
લેસન તો લખેલું છે જો. ઓમાં લખ્યું બાળકની લખવાની દીધી હતી.
બાળક શીખી દીધી
હોવે.
ઓહો, તને કક્કો
અને તાર મને જેમ કક્કો લખાયો.
આજે ચાલશે તારે.
લખાયો?
ચાલ છે હેડ તાર.
આ ખટારાનું ખ નહીં આર્યો.
ઓવે
હવે જો
આ વગર આ વગર લખ્યો તો ભૂખાઈ ગયો સાહેબ.
અને હવે ઘરનો ઘર નહીં.
હોવે હોવે.
લે જલ્દી હે
લે આપડે
આ પેલો છે ચકલીનો
જલ્દી.
સાહેબો આવી જાય પછી.
છે.
હા, એવું જ છે.
લે.
ઓ સાહેબો આવી જાય. અને તું પેલા આવે બીજું?
હું તો સોના સોના ખાવું.
હારે હતા. આ હું લાવ્યો ગોળીઓ લાવ્યો પણ ઉભા રે.
લાયો મને આલજી પાછો
પેલી પેલી મસાલા ગોળીઓ.
મસાલા ગોળી એ મને આલજી.
ટાઈમ થઈ ગયો છે, છોકરો છે ને હજી હવે નેનો નેનો છે, પાછો રમવા વળી છે ને આવી એના શાળામાં દેખાય તો શી આવતા મને તો લાગે હવે આવી છે.
સાહેબ હું ઘરમાં આવું?
આઈ જા.
તો બેહું.
હા બે જા.
સાહેબ હું અંદર આવું?
આઈ જો છે પૂકી જી પાવ.
હા, મુએ હારું ખાસું લેટ પડ્યો સાહેબ હો.
સાહેબ અંદર ઘુસું.
ખુશ ખુશ.
સાહેબ જબરદસ્ત નહીં લાવ્યો તું?
દલિત તો ચાર તો પાયા છે જો. લોકો રોજ ના પડે મિલી આમ આમ લખવાનું.
એ ગણપતિ બાપા.
જો શું પાયા તારા આવી લાગતું હોય તો
જબરદસ્ત છે.
આય આય.
બે જણા છીએ.
આજે બે જણા આવું થઈ ગયું.
ભાઈ મારે એકલા હું અભી હોય તો વળી
તાણા આજે હું તાણ
બે.
આગળ આવીએ.
હા, આગળ બે તમે.
તમે આગળ બેઠા હોત તો
ના, આ તમે આગળ બેઠા હો તો મને પેલો ભાર ઓછો રાખ.
આ દિલગી આલજે.
આ સાહેબ આપણે હા કાકા બાઈક બાઈક કર્યું.
લે આ ઓય એવું ખાવાનું છે.
અલે
તું આ વગર
બા ઘેરે વગી લાવતા બોજી.
વટ વારવા થઈ જાય. એ સાહેબ શું હતું આમાં ઉતાવળમાં ન્યાનો ટાઈમ થઈ ગયો હતો અને આ આઘાત કરવા નતો રહેતો એટલે કીધું
હા
સાહેબ હારું નાવાય રહ્યો નહીં જો.
ના, આ વગર આવ્યો સાહેબ આ તો.
એટલે એ તો બધા નહીં નાખો એ.
ઘેર જઈને નહીં નાખજે પાવ.
હા નહીં નાખો.
ના ડબલું કા લાય તું તાન?
સાહેબ મન તરત લાગે ડબર હતા એટલે પાણી લઈને આવ્યો અંદર.
એટલે લાય.
હા, કક્કો બરાબર હે?
હા બધું બરોબર જ છે.
અને મુએ લાવ્યો તાણ કમ્પ્લીટ ને.
હા એ લાય બધું કમ્પ્લીટ છે. અને આ બધા આવી ગયા પા
આવો
હા બધા
તો હાજરી બાજરી પરવી નહીં આપડે.
આઈ ગયા. આવ ચાલશે.
અને આપણા પાછા ખબર છે ને સાંઈબાબા ના બહારથી પેખા આ હતા પણ બીજા છે હતા પાછા.
હોવે હોવે ખબર હે
હા આમાં
ને પેખા તો મારી આબરૂ કાઢી હતા. એ તો પ્રશ્ન રાવણ પૂછ્યો ખબર છે?
ચીજ ના આબરૂ શું આબરૂ કાઢી હવે
આખા ગામમાં મારી આબરૂ છે.
તે પણ એ તો મારી નતું એમને ન મારે તો રોજ મંડે કે
મારે નતો સાહેબ,
પછી તય કહેતા હતા
પણ વાંધો નતો મારે બાપડા, એ તો એમને ન મારી વાત
પછી તા કેવું તો પડે કે
પણ ના નતું મારે
ક્યાં મારે તો એને મારે તો કઈ તારે તો સાહેબ જ ખબર જ પડતી નથી સાહેબ ને
તાણ
ના હું પ્રશ્નો પ્રશ્નો તો આવડી કે પ્રશ્નો ના આવી કોઈ આપણે ગરબા બધું ગવરાય છે.
બધું આવડે છે, બધું ગવડાવે છે.
ગરબામાં ગીતો તમે એવોર્ડ નતો લીધો
એવો જ લઈ ગયા ઈ.
એટલે હું જોઉં છું કે આજ તો કેવું
અને આપણે એવોર્ડ નતો લીધો પેલું શું લાવે છે આપણો પેલું કહેવાય.
એ આવો જ લીધો તો ગમ્મર ગમ્મર મારું વલણું આવે
હા
આમ એવા ગાજો ને કે સાહેબ આમ પેલો નંબર આવવો જ પડે. બનાય હો મોટા.
પેલા મોટા સાહેબ
એ જેવડા મોટા જેવા અમારે કેરા કે બસ
હા તો અમે જોઈએ.
તો બરાબર અડી ના હોય
તાન ના પણ અમારે ઘેર જવું પડે એવું ના થાય.
ના ના
એના મારી જ નાખ.
ના મારી તો કઈ બધું પૂછશી
તો બરાબર ના મારી
એ તો છોકરો ના મારે ને નેનો તાન
આ હવે તમને મારી ને મોટા કોક મારી.
તાન ને ના મારે
મારે તો કોઈ વધારે વાર નહીં એટલે પોત્રી વાર હોય હવે.
હા તા તો સચ બધા
તાન મારે એટલો સત્રી ગયો છે.
માં જ્યાંની વરસ થઈ હજી તો
નેના એટલે
ના થાય આપણો તો ના
આપણે
હા,
ના
માર તો હજી સત્તર માં એક દાડો ખોટો, સત્તર વારમાં એક દાડો
એ
જય અડી
ખોટો.
હજી અઢાર વર્ષ થયો નહીં.
મારે તો હજી વરદ નહીં થયો.
હા પૂછો નહીં છે.
ના મારે તો વરદ નહીં થયો.
તો કેટલા
હા એવું છે,
તાણ મહિના મહિના કોને વરદ નહીં થયો.
મહિના છે એના? એવું જ નહીં થયું.
મારા જ નહીં તો જોયું હોય તાન
તાણ અને વાનું પૂછો કે લે તારે તારે કેટલા વર્ષ થયો
તને કેટલો વર્ષ થયો?
ખબર?
બાઈક લઈને કોક આવી ના
ઓલે એવું કોક આવ્યું સાહેબ આયા લાગી.
હા
સાહેબ આયા જોણે હો.
સાહેબ આયા લ્યા.
હા આવી જાય
આઈ ગયા
આ ટોપી વાળા સાહેબ.
એ લાલ ટોપી લઈને આયા છે લે.
તાન
તાણ
સાહેબ આવી જાય.
બોલતા ના હો કોઈ સાહેબ આવે પા
બે બે
કેમ સાહેબ સંદીપ, આ તમારો છોકરો એ
હા શાંતિ બે. વાહ બા બધા છોકરા હોશિયાર છે બા, બધાને પહેલો નંબર આવે.
એવું છે એમ?
તાન કોઈ બી પ્રશ્ન પૂછવા બધું આવડે.
એટલે સાહેબ અમે બધા એવાના છોકરા નહીં.
હા, એટલે ભણાવતા હોય ભણાવતા હોય તો એવાનો
તારે હાલ ના કીધું તમારા છોકરા અમે તો
હા
છોકરો હોય કે?
એવું એમ
લે
હા
કોકતા ચોખવટ કરો કે
હોવે. ના કામનો તો એને ચો નાખ્યો?
તા તા જે પૂછો કામ હતા બોલાવજો.
હા, જો એ સારું.
હા પૂરો
બોલ ભાઈ, તારું નામ હું?
અરવિંદ.
અરવિંદ.
હા સતીમાં તાણ
અને તાર માતાનું નામ? અલે હરી માતા નહીં લે, અલે આ તારી જનેતાની વાત કરું છું.
એટલે એમ કહો કે મૂકું તારે માતા માતા કરો છો એટલે
દાદા માતા માતા તાણું કહો તાન
અલે આ પોતાની માતાની વાત કરું છું.
એ તો અમાર પોતાની જ છે તાન.
આમાં પોતાની માતા આવે તો
પણ અમારે પોતાની જ તાણ તાણ
એ એરી માં નહીં કહેતો, તને જે જન્મ આલ્યો ને એની માની વાત કરું છું.
હવે એને હું કરવા લખવું છે માનું નામ યાર.
લે માં તો યાર.
એ સાહેબ માતા માતા તો શું કહો, એમ બૈનું નામ એમ કહો.
ભાઈ એનું કોઈ એમ ખબર પડે આમાં.
બૈનું.
હા એ એમ છે એમ તો બાય કહો છો એમ તા બન્યું નો તબી બેન એમ.
તા અમાર કોઈ માતા બેન. હા,
હા,
હા આમ ભાઈ તારે તાર નોમ
હું માનો
આ ડોહાનું લખો, ડોહાનું, આ ડોહાનું.
ના ડોહાનું નહીં રાખું. ડોહા ચતુરજી એમ.
બાપા નામ ચતુરજી. હા, ડોહાનું નામ.
ડોહાનું. ઓહો,
તમે ડોહો કહો એમ કે?
ઓ અમે ડોહો કીએ.
હા લેવડ પતા ને આમાં તમારો પ્રશ્નો પૂછો, પ્રશ્નો આવડશે ને?
હા, અરે તમે કોઈ.
પ્રશ્ન તો બધા
હું કહું જેને આવડે ને વાગડી અધા કરજો.
હા
એક જણો કહેશે તો ચાલશે નહીં તાન.
હા હા, એક જણ. હા, બધાને
આપડા વડાપ્રધાન કોણ?
વડાપ્રધાન. અલ્યા હા, ભૂતે તું કે.
બોલ ભાઈ.
બેઠા બેઠા બોલવા જો.
હા,
હો હતો ને ભાઈ, બેઠે બેઠે બોલ.
નરેન્દ્રભાઈ મોદી આપણા વતનના ગુજરાતના વડાપ્રધાન.
હા આવડે તો. હા આવડે છે ભાઈ, આવડે છે. અને શું મેકાય છે લે આટલા?
લેબુ સાહેબ, લેબુ લાવ્યો છું.
ના ના, લેબુ નહીં મેં કાઢો.
ના લેબુની મેક નહીં, આ કોઈક બીજું મેકાય છે.
આ
હા, આ નાયા વગર આવ્યો છે.
સાહેબ આ પૂછો જ નહીં જોયે ને એટલે.
અરે નાયા વગર તમે આવે તો સાહેબ કોઈ કહેતા નહીં?
કોણ સાહેબ જ હમણાં સો મહિને નવરા હતા જોડેથી પેલી કુંડીમાં આવીને તાણ.
આ અમારા શિક્ષકો એવું છે. હા યુવાને અમારા રિમોટ પર લાવું છું, રોજ નહીં ના આવવાનું પાછું.
અમે તો અઠવાડિયે અઠવાડિયે નહીં એમ તો. સારું,
હા
સાહેબ હું તો રોજ નહીં લાવું છું, અંતર નાખીને આવું યાર. મેં કા આ બગલમાં તો મસ્ત મેકાતું છે.
ઓ ઓ ઓ તું મેં ઓ ઓ તું આ તું બટન વગેરે અવાજ પેલા લીલે તો ચડાઈને આવે છે બટન.
સાહેબ
આ ભણવા આવે કે ખેતરમાં હેડે?
સાહેબ ઉતાવળમાં ભૂલી ગયો છું.
હું ભૂલી ગયો. એ તું બટન વાખો કર લે,
સાહેબ,
બટન નહીં જાય, તૂટી ગયું, એ તૂટી ગયું.
વાખો કર.
અને હું કહું સાહેબ, આ તો ઘેર જઈને લખતો નહીં, કરિયા કોમ નાઈ જાય.
હા ચાલુ કરે. અલે આટલી ઉંમરે કરે કોણ જવાય લે? તારા ભણવાની ઉંમર.
સાહેબ પૈસા પૈસા ના જોઈ મજૂરી જવું ના પડે,
અલે તારો બાપો કરે તા?
એ તો ખેતી કરી
લે તે તારે ખેતી કરવાની,
તો એ તો આખાત્રી હિસાબ થાય સાધુ, આમાં શું વાપરવાનું?
વાપરવાનું તે
મજૂરી ના જવા, લખવાનું કરવાનું.
ભણવાનું. જો નોકરી હારી હારી મને ખબર ના પડે.
અમે તો કોઈ નોકરી આવતું નહીં. કવિતા સાહેબ મને આવડે, કોઈ ના આવડે કવિતા. મને આખા રૂમમાં હું એકલો જ ગઉં,
હા હોશિયાર દેખાય છે તું. કહે તન
કાયમી પાકી કરું હું.
હો ઉભો થાય.
ઊભો ઊભો ગઉં આમાં સને લઈ નાખ જાય કોઈ.
હા ઉભા બગા.
ના ના, કોઈ નહીં લઈ જાય.
સાહેબ ચાલુ કરું.
હા ચાલુ કર.
એ સોળી સરકા વચ્ચે સાપરી બોધીએ રે, એ પેલો વાયરો આવીને ઉડાડશે રે સોળી.
તું બેસ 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 બેસ. આવી છે શી કવિતા હાલે આવી?
સાહેબ આમાં સાહેબ એવી શીખવાડે, એવી શીખવાડે
હા આવી તો અથવા ચોપડી તો એ કવિતા જ નહીં આવી તો.
સાહેબ. છેલ્લા પૂંઠ છેલ્લા પૂંઠ હતી.
આ છેલ્લા પોતા નથી,
આવી જ છે આપણે સાહેબ, આવી શીખવાડી.
છેલ્લા પૂંઠ
આવી અલે આવી કવિતા હોય લે?
અરે સાહેબ અમને એવી કે આવી પાકી કર, મેં એ પાકી કરી હતી.
આવી હોય?
તાર
હા હું સાહેબને રિમોટ પર લેવું. તું બેસ બે જા.
જઈ જાઉં લાંબા સલેટ
ના ગમી સાહેબ
આવી કવિતા હોય લે? કવિતા શી હોય?
કેવી હોય
તને આવડે?
મને આવડે
શી આવડે?
શી આવડે તને ગાતું?
સાહેબ કીધું, હું અહીંયા કઈ નાખું
ગઈ દે. કવિતા જ નહીં ગાવી.
ભજન ગાઉં.
ઓહો ભજન ગા.
હા, ભજન તો પેલા આરે ભજનામાં જ જતો.
એવું છે એમ?
તાન તાને આખા ગમો
પાછળ આરે પાછળ પૂરતો જાય તાણ.
એવું છે એમ?
ઓવે.
આખા ગામમાં બધા હોકતા હોકતા મને આવે તાણ
ગોમમાં આવ્યો અમારો ભાઈ.
હા, તો ચાલુ કર તાન.
કહું તાણ.
હા,
રાધા રોણી બેઠો રે રંગ મોલમો સાજણ લખે સંદેશ.
રંગ મેલ.
અલ્યા રાધા ધોવા બેઠો બેઠો બેહવા દે કે અત્યારે આ ભજનમાં તો રાધા આવે લે.
ચમ
અલે આપણા ગામમાં ભજન એર્યું.
લે રાધા કૃષ્ણ ભગવાન ની કોણ હતું તાણ?
હા, એ તો રાધા હતી.
કૃષ્ણ ભગવાન નું કોણ હતું? તો પછી મેં હું ખોટું ગાયું?
અલ્યા આ તો નવા યુગમાં આવી છો રાધા હોય.
અરે યાર હું ખોટું ભજન તો અમે તો આજે ભજન ગઈએ, આપણે આવું નહીં ગાતા.
બધા આવ્યું ભાઈ છે.
અલ્યા આવું તો ગીત હોય ગીત.
અમારે પ્રાર્થના બોલા ને એટલે હજી ગીત પેલું હું કહું
આવ્યું કે
એવું છે?
તાણ.
અલ્યા તમારે તો શાળા જગું છે અલ્યા.
એટલે યાર શાળા જ છે તાનું.
હા, આવી શાળા હોય?
હા, આ તમે સાહેબ છો કોણ છો તાણ?
ચમ?
કોઈ ભજનમાં કે કવિતામાં ખબર પડતી નહીં
એટલે આ હું કહું
ખબર જ પડતી નહીં હજી.
હા,
તાણ.
હું કહું ખબર, આ સાહેબ આપણને કઈ ના ઘસ ઘસાટ કહું છું કહું છું બરોબર.
હા હા
એક પ્રશ્ન હું ઈવન પૂછું, ઈવન અવળક નહીં વળતો
હા
કયો
પેલો.
તું ગરબો ગાય?
ગરબો?
ઓહો ગરબો
હા, ગરબામાં તો પેલો નંબર લાવા રે.
કેવડો ગાવ?
તાર જેવડો આવે એવડો.
એટલે મોટો હોય તો બધા વાગત નહીં કે
ના ના વાગે આપડે જે ગરબા નહીં ઘૂમતા અને ગરબો ગો.
વાહ, આપણા રમબેન ગઈએ રે હીરા કોક ની તમે ગરબો.
હા હેરો હેરો, હા હેરો ગરબો કહો. ઓહો
તું ગામું વગાડે.
એક દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેરા તેરા કરું તેરા કરું ગિન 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 એક ચાર આજા પિયા આઈ
દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેરા તેરા કરું એક આજા બા.
બંધા ભાઈ બંધા, આ તો હિન્દી ગીત છે, ગરબો કહેવાય?
બાર. ચમ આ તો ગરબો લોબો હન.
લોબો પણ આ તો ગુજરાતી ગરબો ગાન કીધો મી.
આ અમે હિન્દીમાં ગાવું હતી.
હિન્દી ગાવાનો તમારો એ હિન્દી ગોય
તાન તાન બધું હિન્દીમાં જ ગોય અમાર તો.
લેર તન બીજું
સાહેબ પાંચ તો થઈ જાવ કે?
પાસ થાય, જે પાસ થાય હા ને આ પરીક્ષા, હા એને ઇનામ આલ્યો પાછો.
હા હા, એના છે
ઓહો
હું વાંચ્યો
શું આવશે? આ
અલ્યા એ તો ગુપ્ત દોન આલ્યો પાછો, ઓર રાખજો.
ગુપ્ત દોનાન છે.
ઓહો તો જોજો ભાઈ આ પાઘડી વાળો.
આ તો આ રહ્યો નાગજી.
અરે સાહેબ એનું કા પૂછાય તો કોઈ આવડતું નહીં, ઠોઠ છે.
હા ચમ ઠોઠ છે?
હોય ને પાણી ભરવું હોય ને
દફતર ખોઈ ગયું
હા હા, અને ભણવામાં ઠોઠ છે?
સોણ ભરવું હોય ને તો પહેલો નંબર આવે પાછો. પેલો હવે ભણવામાં ઠોઠ
સાહેબ. હવાઈ દરવાજા આવે ને આમ આખા લ્હાવ પોટું હેરો જ મારે,
હા
તાણ.
પછી
એવું છે?
હા,
હું આવડે
પછી ચોય સલેટ બલેટ પકડી હોય તે ચેડી જ બે કે.
હવે એટલે શેરી બેઠો છે
ઓવે
સાહેબ દબકો ખોઈ ગયો એટલે છે બેઠો.
એવું છે? હા યાર તને હું તારા શિક્ષકને બોલાવો, ફોન કરે.
ડાક્ટર તો
બોલો બોલો,
નંબર છે કે?
તમારા પાસે છે કે નંબર?
નંબર તો છે મારા પાસે.
અમારા પાસે તો બધા પાસે ડબલો છે, નંબર નહીં રાખતા.
એવું છે?
ઓવા
હલો
હા
કેટલા?
હા, ઓફિસમાં બેઠો છું.
હા તાર જલ્દી આવો, પરીક્ષા પૂરી લઈ લીધી છોકરાની.
લઈ લીધી?
હા હોવે.
આવું છું તાર.
હા આવ્યો.
આવી રીતે પ્રશ્ન પૂછ્યું.
એનું લાયા છો?
કોની?
પાણી છે?
ઓવા
પાણી છે
તો લાવો થોડો મને થોડું પાણી પોય.
એવું છે.
હોવે.
પેલા હું પછી પીવું પોતાનું આલું. હા
અલ્યા પેલા સાહેબના પાવ ઉપર.
હીરો
સાહેબ રાખજો.
હા, કેમ આટલું ગરમ પાણી?
તા કાયમ સાહેબ અમે આવું પીએ.
કામ આવું પીએ તાણ.
આવું પાણી પીવો?
તાર ઠંડુ પાણી જ નહીં ને આવે, ટંકી જ નહીં.
અલે હા હા ભાઈ, હવે કલેક્ટરને વાત કરે અને હવે કુલે મિલાઈ દો.
હા હા, તો તો વળી સૌથી સારું ભણવા છે બેસ્યું બસ.
હો. હા હો ભાઈ, મિલાઈ દો. આ સાઈડમાં કુલે મિલાઈ દો તો તમારે વારા પરથી પાણી પી ઠંડુ પી લેવાનું.
ના તો
હો,
હા, તમે સાહેબ આવો અમારા પેલા ભેસણ ગમણ હોય એટલે મિલાવજો કે એક આટલે શેકડી, એક આટલે ને એક આટલે.
અમે તો પીએ.
એક જ હોય ભાઈ, પછી નહીં કોઈ, આ તો વારો કરવાનો હોય.
સકડી
એક તકલી મિલાઈ દે. આ તમારે સાહેબે હું બનાવી ચેક કરવું પડે કે મારે?
એવું છે મારા સાહેબ તો આવી ગયા છે.
લે વઘારી.
પૈસા પૈસા લઈ ગયા બધા પાસ થઈ જાય કે?
હા, લઈ ગયા. પાસ તો એ તો મારે કરવા છે કે આ તમારા છોકરાને શું બનાવ્યું?
ચમ હું નહીં ભણાવી પૂછો કાલી.
હું ભણાય છે હું એમ કહું છું.
બધું ઈવન આવડે છે, હું નહીં આવડતું?
હું આવે છે અને કે ગાજે ભજન ગાજે.
ગાજેલા ભજન
એ ગણપત ભજન કા.
ભજન
હું ગાય નાખો.
હા, ગઈ નો ગઈ નો.
આ તું ગઈ લે.
ભજન
ઉભલી રેજે રે ગોવાળણી રે.
આ તો બે ભજન ગાયો.
આ ભજન જો હોય આવું,
અરે આ ભજન ચલાવીએ નહીં, ના આવડી ગયું, હજી બાકી છે.
આ ચોપડી તો આવું ભજન હતું નહીં જો.
તે ચોપડી તો હોય
હા,
નવું છે જી.
નવું સાથે ત્યાં ચોપડી મેં નહીં આવ્યું.
એવું છે તો આ નવી ચોપડીમાં આવ્યું લાગે.
તાર આ તો જૂની ચોપડી એટલે
હા, આ ગરબો ગાળો છે ભાઈ, આ ગરબો ગા ભાઈ તું.
ગરબો
હા તું, હા ગરબો ગા.
ગરબો કહું. એક વાર પીને મળવા આવજે ઓ.
વનું નામ ગરબો કહેવાય.
આ ગરબો જોજે.
થવું છે?
હા સાહેબ, આવું ભણાવો તમે?
એટલે આ તો ભણાઈએ નહીં ના આવડે છે, હજી બાકી છે.
અલ્યા યાર,
આ બધા વગર ભણાય બધાને આવડવા માંડ્યું.
તાન
તાન આ તો
હા,
કમ્પ્લીટ રમેશી.
ઘેર તૈયાર કર કર કરી છે.
હજુ તો ચોપડે મને આલી જ નહીં.
તાન ચોપડી તો આલી ગયા.
એવું છે?
તાન
તાન
બીજું પૂછવાનું છે, પૂછી લો તે તાર.
ઉભા રહો, ઉભા રહો, હજી કઈ બાકી રહી ગયું છે.
હું બાજી કવિતા.
કવિતા બાકી હે.
તો હા ભાઈ, તું કવિતા ગાય.
હું કવિતા ગાઉં?
હા ગા, હા ગા.
કેવી ગાઉં? ઊભો થઈને ગાઉં હું તો. એ પાદરની વબલી હેઠે આવજેલી આવજેલી.
બેસ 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 બેસ,
કેમ સાહેબ નહીં હારી?
બેસ બેસ, મસ્ત છે એમ કોઈ છે.
મસ્ત નહીં?
હો
તાર મસ્ત મસ્ત જ આવડે.
તું પાસ પાસ થઈ ગયો તું.
પાસ થઈ ગયા.
ઈવન તો હદ મારી.
હા, શું છે?
સાઈડમાં આવો ને. કોમ છો? આ ઈતરા ઈતરા ભણાવતો ને આ છોકરો તોય આગળ નહીં જોય.
ચમ
આ ઈતરા છોકરો તોય નહીં જાય, હોય ને હોય રે.
એ વાંચ તો આગળ જવાય નહીં દેવાના.
સા
આ વીસ વર્ષથી તો હું હઈ રહ્યો છું, તો મને ફાવતું જ નહીં જતા અને મન ના ફાવે ભાવ.
વી વર્ષથી આવી રહ્યા? આ વી વર્ષથી હોય ને એક રૂમમાં પાણી.
તાર કોઈ બીજા છોકરાને લેતો જ નહીં હું.
હા,
કવિતાઓ ભજન ગવાય છે પણ અરે જતા તો ગાય કોણ એવું પાછું આવા મરતા હજી કદી ના મળી.
એવું ના મળી એમ આવે. હા, હું આવ્યો આવ્યો આ તમારે શાળામાં પરીક્ષા લેવા. અમે કદી પરીક્ષા લેવાય ના આવું તમારી, ના લેવા આવું યાર.
તો હું થયું? એટલે આવા છોકરા તને ચોય નહીં મળી.
મારે જોતો ને તમે રાખો, આખી જિંદગી રાખો તમારા બાજુ
તે આ તો મારા બાજુમાં જ નહીં મોકલું હતા આગળ.
તમે રાખો, હું જઉં તાન.
હા જોતા.
લ્યો.
સાહેબ ચોપડી લઈ જાય આપણી.
અરે
સાહેબ આવજો.
એ તો ચોપડી કા લઈ ગયા, ગાયન ને બધું લસી લસીને લઈ ગયા.
એ નહીં આવું, નહીં આવું.
નહીં આવો ને શું કીધું?
એ નહીં.
એ તો પાસ કરી દે એમ કીધું.
પાંચ કરી જાય એમ કીધું ને?
હા, નહીં કરે તો હું કરી દઈ મઉ.
હા,
હા, તમે કઈ દેજો.
હા,
અને પાછ તો થવું જ નહીં સાહેબ, ઓન હોય એવું જાવ આ ધોરણમાં ધોરણમાં
તાણ
ચમ
બીજા નહીં જાઓ, બીજા સાહેબ મારી.
ના તાર વગર ગમતું એ નહીં.
વના બીજા સાહેબો બા મારছি.
ઓહો,
મારે જ તાણ
અને દાંતન બાતન લેવા જવું હે?
ના ના, રાતન બાત શું કરવા આપડે?
નહીં તો એમ.
ના, લેસન તો અત્યારે બસ કવિતા તૈયાર કામ ભજન
આ લેશેનું લંબા તાર.
હા, અમે તો
તો.
હા
અમે પેલા સાહેબ પાણ ભણતા ને તે હોદના તો દાંતણ લેવા મેકલતા નહીં લે,
હા,
તાણ
ના, આપણે એવું કઈ નહીં.
એવું એમ.
હોવ,
તો સમય થઈ ગયો છૂટવાનો.
ગજા બેન નહીં લાવતા
ઘડિયાળ તો પડી ગઈ દરી,
તાબા નહીં
એટલે આપણે ટાઈમની જ ખબર પડતી નહીં મને તો.
ટાઈમની ખબર નહીં પડતી.
નહીં ખાઈ પડતી.
ગયા જોતા જ નહીં આવડતું મને.
આ દાડો કેટલા આવ્યો હજી
ઓહો, શેઠ આવી ગયો તાર બાર.
હા, કે હું દાડો જોઉં કેટલા કેટલા આવ્યો?
જોવું પડશે.
હા, જો
ચાર વાગે લાગી.
વાજી જાય છે.
ચાર વાગે.
હોવે, ચાર તો વાગી જ ગયા છે.
પણ હું કઉ છું હું ભગવાન તો હક વારે પણ મને બાણ ભેગો કરવાનો છીએ.
હા હા, જોતી હું હતો આપડે.
લડો તાર.
બાર ભેગો કરવાને કરી દઈએ. આ કવિતા જ લાવવાની કાલ.
હા, કઈ રંગ વહેલા આવજો કાલ પાછા.
સારું.
આ પેલી કવિતા લખું ચાલશે ને?
કી?
તું મારી રાજવણ હોક દલડું દઈ દે રે.
હા, એ તો મને મસ્ત ગમે છે.
હા
હા, એની લાવે તનો.
હા, જો
આ તારા હું લા ભજન લખે ને શિવ લખે.
હું હું લખો બોલું દાદા તારા વિના મને એકલું જ લાગે.
અને ઇંગ્લિશ ગીત આ હું તો મસ્ત ગીત લખે ઇંગ્લિશ તો.
હમ હા હા.
સાહેબ મારું લાવવાનું લખી.
સારું લાગુ હો. કોઈ ને આપણે કોઈ ખાવાનું લાગી જલેબી બલેબી.
જલેબી આ બૂટ વેચી લાવું સાહેબ.
હા, ચાલશે.
જય માતાજી મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે બનાવેલો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. જય માતાજી.